નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો.
આજના કપાસના બજાર ભાવ જામજોધપુર 1200થી 1501, જામખંભાળિયા 1300થી 1424, જેતપુર 1175થી 1480, જૂનાગઢ 1200થી 1401, ગોંડલ 1001થી 1456, ચોટીલા 1250થી 1400, જસદણ 1150થી 1430, હળવદ 1251થી 1482, બાબરા 1150થી 1475, અમરેલી 1000થી 1457, બોટાદ 1201થી 1502, પાલીતાણા 1100થી 1410, ભાવનગર 1200થી 1415, પાટણ 1276થી 1455, વિજાપુર 1200થી 1460, ખેડબ્રહ્મા 1366થી 1436.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.